નમસ્કાર દોસ્તો, વન વિભાગમાંથી બે મોટી ખબર મળી છે. પહેલી, 14 ગામોની અંદર વન મિત્રની ભરતી છે જેને લઈને વાત કરવાની છે, અને બીજી ખબર છે તે ખેડૂતોને સાવધાન અને સચેત કરનારી છે, કારણ કે વન વિભાગનો એક મેસેજ મળ્યો છે જે ખેડૂતો સુધી પહોંચાડવાનો છે અને તેના કારણે જ આ વિડીયો બનાવવાની ફરજ પડી છે. કઈ કઈ ખબર છે મોટી, એના વિશે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. ગીર સોમનાથ જિલ્લાનું ગીર વિસ્તાર છે, જેમાં 14 ગામોની અંદર વન વિભાગ છે તે ભરતી કરવાનું છે. પરંતુ તે પહેલાં ખેડૂતોને માટે એક સૌથી મોટો મેસેજ છે. હાલમાં જ ગીર ગઢડા ગામ છે અને ગીર ગઢડાનું જૂના ઉગલા ગામ છે, જ્યાં ખેડૂતે જે તાર આવે છે અથવા તો ઝટકા મશીન હતા એના તારની અંદર સીધે સીધો કરંટ મૂક્યો હતો, જેના કારણે એક યુવાન છે તેનું મોત થયું છે અને તેના મોત બાદ તેના પરિવારની ચીસો છે તે કોઈનું પણ હૃદય છે તેને ચીરી નાખે એવી ચીસો સાંભળવા મળી હતી. દોસ્તો, અમારા સુધી વિડીયો પણ પહોંચ્યો હતો, જેના કારણે જ આ વિડીયો બનાવવાની ફરજ પડી છે. બે ખેડૂતોની વન વિભાગે આ ગામના બે ખેડૂતોની ધરપકડ કરી છે પોલીસે, કારણ કે આમાં પોલીસ ફરિયાદ થઈ છે અને હવે આ ખેડૂતોને જેલ જવાનો વારો આવ્યો છે. આની પહેલાં કોડીનાર તાલુકાનું આણંદપુર ગામ છે, ત્યાં પણ વીજ કરંટના કારણે સિંહનું મોત થયું હતું. સિંહનું મોત થયા બાદ તેને આ બંને ખેડૂતોએ કોઈને જાણ ન થાય તે હેતુથી પાણીના તળાવની અંદર અથવા તો નદીનું પાણી જે વહેતું હતું તેની અંદર ફેંક્યું હતું ગયા વર્ષે, અને તેની જાણ વન વિભાગને થઈ હતી. વન વિભાગે એનું પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું, જેમાં જાણવા મળ્યું હતું કે કરંટના કારણે આ સિંહનું મોત થયું છે, જેને લઈને આ બંને ભાઈઓની ધરપકડ કરી હતી. જોકે હાલ તે જામીન ઉપર છે, પરંતુ આ કેસ છે તે ચાલી રહ્યો છે. આવા અનેક કિસ્સાઓ બન્યા છે. માળિયાની અંદર હમણાં 3 સિંહના ડેમ નદીની અંદરથી ડેડ બોડી મળ્યા છે. બે સિંહબાળ છે અને શાયદ એક માદા સિંહણ હતી. તેમાં પણ આશંકાઓ છે. શું રિપોર્ટ આવ્યો મને નથી ખબર, પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે આપના વિસ્તારોની અંદર અમે જાણીએ છીએ અનેક લોકોના ફોન આવે છે, અનેક લોકોના પાકોને રોજ અને ભૂંડ છે તે તહસ નહસ કરે છે, જેના કારણે અનેક ખેડૂતો એવા પણ છે જે પોતાના ખેતરના ફરતે તાર બાંધે છે અને આ તારમાં વીજ પ્રવાહને જેને લઈને અનેક જાનવરોના કચ્ચરઘાણ નીકળી જતા હોય છે. પરંતુ અનેક વખત સિંહ, દીપડા જેવા પ્રાણીઓ પણ આમાં વીજ શોકના કારણે મોત થાય છે, જેને લઈને આ ખેડૂતોની જિંદગી છે તે બરબાદ થઈ જાય છે. તો વન વિભાગે તમામને મેસેજ આપ્યો છે કે અગર આપ પણ આપના ખેતર ફરતે તાર રાખ્યા હોય અને તેમાં વીજ કરંટ પ્રવાહ કર્યો હોય તો એ ગેરકાનૂની છે, એ ગુનો બને છે અને તેના વિરુદ્ધ એક્શન લેવામાં આવશે. કારણ કે હવે માનવના મોત પણ આ વીજ કરંટના કારણે થઈ રહ્યા છે. જેથી આપ તમામને રિક્વેસ્ટ છે ખેડૂત ભાઈઓને કે તમારો પાક તમે કદાચ બચાવવામાં સફળ થઈ જશો, પરંતુ પ્રાણી વીજ કરંટથી મોત થયા બાદ તમારો કોઈ બચાવ નહીં કરી શકે. જેથી કરીને અગર આપે પણ આ વીજ કરંટ પ્રવાહ કર્યો હોય કોઈએ પણ, તો કૃપા કરીને એ વીજ કરંટને હટાવી લેજો, નહીંતર આપ મુશ્કેલીમાં મુકાઈ જશો. ખબર નંબર 2 છે, વન વિભાગમાં વન મિત્રની ભરતી છે તે જામવાડા વન વિભાગ દ્વારા કરવામાં આવનારી છે. આવનારી 6/8/2014ના રોજ આ ભરતી પ્રક્રિયા થવાની છે. જામવાડા વન વિભાગ આ ભરતી પ્રક્રિયા કરવાનું છે. 14 ગામની અંદર વન મિત્રોની ભરતી કરવાની છે, જેમાં ધોરણ 10 અને ધોરણ 12 પાસ વ્યક્તિને આનો જોબ આપવાની છે. 11 માસના કરાર આધારિત વન વિભાગ છે તે આ ભરતી કરવાનું છે. કયા કયા ગામોમાં ભરતી કરવાનું છે એ પણ આપને જણાવી દઈએ. તલાલાનું મંડોરણા ગામ છે, બામણાસા ગામ છે, વાડલા ગામ છે, આંકોલવાડી ગામ છે અને લીમધ્રા ગામ છે. આ 5 ગામ તલાલા તાલુકાના છે જ્યાં વનમિત્રની ભરતી કરવાની છે. કોડીનારની વાત કરીએ તો ઘાટવડ અને નગરલા ગામમાં વનમિત્રની ભરતી કરવાની છે. ગીરગઢડાના હરમડિયા ગામમાં ભરતી કરવાની છે. કોડીનારના સાંઢળીધાર ગામ છે, અરણેજ ગામ છે, વલાદર ગામ છે, કંસારિયા ગામ છે અને ગીરગઢડાનું ફરેડા ગામ છે. તો આ એટલા ગામોની અંદર વન વિભાગ છે તે વનમિત્રની ભરતી કરવાનું છે. દોસ્તો, અગર આપને પણ ઈચ્છા હોય તો 11 માસના કરાર આધારિત છે. આવનારી 6 તારીખે આ વન વિભાગ છે તે ભરતી કરવાનું છે. તે વધારો છે, કઈ રીતે ભથ્થું છે એની અમને જાણકારી નથી, તો આપ વન વિભાગનો કોન્ટેક્ટ કરી શકો છો. સાથે સાથે આપ અમને મેસેજ કરો વોટ્સએપની અંદર અથવા તો ફેસબુક, ઇન્સ્ટા અથવા યુટ્યુબની અંદર, જેથી કરીને આખે આખું ફોર્મ છે એ આમાં આપના સુધી પહોંચાડી દઈશું. આપને વિડીયો સારો લાગ્યો હોય તો આગળ વિડીયો મોકલજો અને આવી જ ખબરો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ ઉપર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું નવા વિડીયો.